નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો આ વિડીયોમાં તમને તેની પાછળના સંકેતો જાણવા મળશે અને અમે તમને એ પણ જણાવીશું કે આવામાં તમારે શું કરવું જોઈએ. શું ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે નીંદર ઉડવી સારું માનવામાં આવે છે કે સારું માનવામાં નથી આવતું? અને જો આ સમયમાં નીંદર ઉડી જતી હોય તો તમે આ કામ ન કરો તો તમે ખુદને જ નુકસાન પહોંચાડી શકો છો. આ સાથે હું તમને એવા સંકેતો પણ જણાવીશ કે જેના દ્વારા તમે જાણી શકો છો કે ભગવાન તમારાથી ખુશ છે કે નહીં, જેના કારણે ભગવાન તમને આશીર્વાદ આપશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. સાથે જ તમને માન સન્માન પણ મળી શકે છે. તે માટે હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને તમે ધ્યાનપૂર્વક અંત સુધી ધ્યાનથી જુઓ અને જો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને જો કૃષ્ણ ભગવાનને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તો ચાલો આપણે નીંદર સંબંધિત કેટલાય એવા ઉપાયો અને કેટલાય એવા સંકેતો વિશે આગળ વાત કરીએ. એક જૂની કહેવત છે કે જ્યારે ભગવાન દયાળુ હોય છે ત્યારે તે પોતાના ભક્તોને તેમના આશીર્વાદ આપે છે અને ધન દોલત પણ આપે છે. ભગવાનનો સહારો અને વ્યક્તિની મહેનત બંને મળી જાય તો તેને સફળ થવાથી કોઈ રોકી નથી શકતું. વ્યક્તિની ઊંચાઈ પર પહોંચવાની ઈચ્છા હોય છે, પરંતુ શું તમે જાણો છો કે કોઈ પણ વ્યક્તિ સફળ થાય તે પહેલા ભગવાન પણ ચોક્કસથી આ સંકેતો તેને આપે છે. તો સફળતા માટે એવા કેવા સંકેતો મળે છે જે ભગવાન આપણા માટે મોકલતા હોય છે, તો હું તમને તે જણાવવાનો છું. અને જો ભગવાન તમને સફળતાના સંકેતો આપી રહ્યા હોય તો તમે કદાચ આવું તો નથી કરી રહ્યા ને? અને ભગવાન અને પુરાણોમાં પણ એવું કહેવામાં આવ્યું છે. ચાલો આપણે જાણીએ કે ગુરુજી વિશે આ શું કહે છે. જ્યારે પણ કોઈ વ્યક્તિને સારું પરિણામ નથી મળતું ત્યારે ભગવાન તેને ચોક્કસપણે આ સંકેત આપે છે. મિત્રો, આપણે નંબર એકની વાત કરીએ તો જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક બંધ થઈ જાય, વારંવાર રાત્રે ત્રણ વાગ્યા પછી તેની આંખો ખુલવા લાગે તો આ સંકેત ખૂબ જ સારો માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે. તમારું વારંવાર ત્રણ વાગ્યા પછી જાગવું એ સફળતાની નિશાની છે. સવારે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી મળેલું વરદાન ક્યારેય ખાલી નથી જતું. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. પણ મિત્રો, જ્યારે પણ તમારી આંખ ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ખુલે ત્યારે તમારે એક આ કામ અવશ્ય કરવું જોઈએ, જે ખુદ ભગવાન તમારી પાસેથી ઈચ્છતા હોય છે. જો તમે આ નહીં કરો તો તમને શુભ ફળ નહીં મળે. તો મિત્રો, તે કયું કાર્ય છે તે હું તમને આગળ જણાવવાનો છું. હવે નંબર બે વિશે વાત કરીએ તો જો તમે તમારા સપનામાં ઊંચા પહાડો જોવો છો અને તમે ત્યાંથી વહેતો પાણીનો ધોધ જોશો અને તમે આ પાણી પીતા હોય તો તમે ચોક્કસપણે સફળતા મેળવી શકશો. અને આ સંકેતનો અર્થ એ છે કે ભગવાન સ્વયં તમને આશીર્વાદ આપી રહ્યા છે. હવે મિત્રો, આપણે નંબર ત્રણ વિશે વાત કરી લઈએ તો શાસ્ત્રો અનુસાર જો તમારા સપનામાં દેવી દેવતાઓ દેખાતા હોય જો તે તમને ખૂબ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સપનામાં દેવી દેવતાઓનું આવવું ખૂબ જ ફાયદાકારક હોય છે. સ્વપ્નમાં દેવી દેવતાઓનું આવવું એ ધર્મનિષ્ઠ વ્યક્તિ હોવાનો સંકેત આપે છે અને ભાગ્યે જ તેવા લોકો હશે જેને સપનામાં દેવી દેવતાઓ દેખાતા હોય અને તે ખૂબ જ શુભ માનવામાં પણ આવે છે. જે લોકો ભગવાનની પૂજા આરાધના કરતા હોય અને રોજ કરતા હોય અને સુખમાં પણ ભગવાનને યાદ કરતા હોય તો તેવા લોકોને ચોક્કસપણે ભગવાન રાત્રે સપનામાં આવીને આશીર્વાદ આપે છે. આવા વ્યક્તિને થોડી જ વારમાં સફળતા મળી જાય છે. અને મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આવા સપના આવે તો આ સપના તમારે કોઈ બીજા વ્યક્તિને ન કહેવા જોઈએ. જો તમારો કોઈ અંગત અને ખાસ વ્યક્તિ હોય તો તમે તેને માત્ર કહી શકો છો, પરંતુ તમારે એ પણ વાતનું ધ્યાન રાખવાનું છે કે એ વ્યક્તિ કોઈ બીજા વ્યક્તિને ન કહી દે. તો ચાલો મિત્રો, આપણે નંબર ચાર વિશે વાત કરી લઈએ. તો જો તમને આવનારી ઘટનાઓની પહેલેથી જ સપના દ્વારા જાણકારી થઈ જતી હોય તો તમને આ પૂર્વ સૂચક પણ મળે છે. તો તમારે શું સમજવું જોઈએ કે દેવી શક્તિઓએ તમને આશીર્વાદ આપ્યા છે. તો મિત્રો, હવે નંબર પાંચ વિશે વાત કરી લઈએ તો તમને સપનામાં કૌટુંબિક પ્રેમ, તમારી પત્નીને મળતો પ્રેમ, પુત્ર, પુત્રી અને તમારા પરિવારના તમામ સભ્યો તમારા આદેશનું પાલન કરી રહ્યા છે તો તેવા બધા તમને પ્રેમ કરે છે અને તમે પણ તેમને પ્રેમ કરો છો, તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિ તમારીથી પ્રસન્ન છે. હવે મિત્રો, આપણે નંબર છ વિશે વાત કરી લઈએ તો જો તમને સપનામાં અચાનક લાભ મળે છે, તમને સંપત્તિ મળે છે અથવા તો તમને પૈસા કમાવાના અલગ અલગ સ્ત્રોત સપનામાં જોવા મળે છે, તો આ એક ખૂબ જ સારો સંકેત માનવામાં આવે છે. હવે નંબર સાતની વાત કરી લઈએ તો જો તમને સપનામાં કોઈ સુગંધિત વાતાવરણ લાગતું હોય, તમારી આજુબાજુનું વાતાવરણ તમને સુગંધિત દેખાતું હોય અને સ્વચ્છ અને સુંદર દેખાતું હોય, તો સમજો કે ભગવાનની શક્તિઓ તમારી આસપાસ છે અને તમને મદદ કરવા માંગે છે. હવે આપણે નંબર આઠ વિશે વાત કરી લઈએ તો સુખદ પવન તમારી આજુબાજુમાં ફૂંકાતો હોય અને તમને સપનામાં એવું લાગે છે કે આજુબાજુમાં પવન ફૂંકાઈ રહ્યો હોય, અથવા તો જો તમને શરીરમાં અચાનક કોઈ ઘસારો અનુભવતો હોય જે પહેલા ક્યારેય ન થયો હોય, તો સમજવું કે ભગવાન કે દેવી તમારાથી પ્રસન્ન છે. નંબર નવ વિશે વાત કરી લઈએ તો ઠંડી હવાનું વર્તુળ બની રહ્યું હોય તેવું સપનામાં દેખાતું હોય, જમીન પર રહેતા સમયે પણ ક્યારેય તમને અનુભવ થાય છે કે મારી આસપાસ વાદળછાયું કે ઠંડી હવાનો સમૂહ છે જેણે મને ઘેરી લીધો છે, તો તમે સમજો છો કે ભગવાન તમારી દેવી શક્તિઓ અને તમને ઘેરી લીધા છે. આવી તક એવા લોકો સાથે જ થાય છે જેઓ ખૂબ પૂજા કરે છે. હવે આપણે નંબર દસ વિશે વાત કરી લઈએ તો પ્રકાશનો પંચ. અચાનક તમને તેજસ્વી પ્રકાશનો એક મુખ દેખાય છે જેની તમે કલ્પના પણ કરી નથી શકતા. અચાનક તમારા કાનમાં મધુર સંગીત સંભળાય છે અને તમને આશ્ચર્ય થાય છે કે અહીં આજુબાજુ કોઈ સંગીત નથી, તેમ છતાં તે તમારા કાનમાં ગુંજી રહ્યું છે. અને જો સીટી વગાડવાની જેમ સંભળાય છે તો પછી તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓ તમારી નજીકમાં છે અને તમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ ઘણીવાર એવા લોકો સાથે થાય છે જેઓ તેમના પ્રિય ભગવાનના મંત્રનો સતત જાપ કરે છે અને ભગવાનમાં શ્રદ્ધા રાખે છે અને ભગવાનને દરરોજ પ્રસન્ન કરે છે. હવે આપણે નંબર અગિયાર વિશે વાત કરી લઈએ તો કોઈનો અવાજ સાંભળવો. તમે રાત્રે ઊંડી ઊંઘમાં છો અને તમને લાગે છે કે કોઈએ તમને બોલાવ્યો છે અથવા તો તમને જગાડવાનો પ્રયાસ કર્યો છે અને તમે અચાનક જાગી ગયા છો, પરંતુ પછી તમને ખ્યાલ આવે છે કે ત્યાં કોઈ નથી, પણ ચોક્કસ અવાજ હતો. જો તમારી સાથે આવું ઘણી વખત બન્યું હોય તો તમારે સમજવું જોઈએ કે તમને કોઈ અલૌકિક શક્તિ દ્વારા આશીર્વાદ મેળવી રહ્યા છો.
આવી સ્થિતિમાં તમારે હનુમાનજીનું ધ્યાન કરવું જોઈએ અને તેમનો આભાર માનવો જોઈએ. હવે મિત્રો, નંબર બાર વિશે વાત કરી લઈએ તો જો તમને તમારા સપનામાં લીલો બગીચો અથવા તો ખેતર જોયું હોય, જો ચારે બાજુ માત્ર હરિયાળી જ દેખાતી હોય તો તેનો મતલબ કે તમને જલ્દી પૈસા મળવાના છે. તેવી જ રીતે જો તમે તમારા સ્વપ્નમાં શંકર મંદિરનો અવાજ સાંભળો છો તો તેનો અર્થ એ છે કે કોઈને કોઈ માધ્યમથી તમારી પાસે પૈસા આવવાના છે. હવે મિત્રો, આપણે નંબર તેર વિશે વાત કરી લઈએ તો જો તમને સ્વપ્નમાં ઘુવડને જોતું હોય એ પણ એક મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને કારણે આપણે ધન સંબંધિત ઘણા લાભો પણ મળવાની તકો સર્જાય છે અને ધનના યોગો સર્જાય છે અને તમને ધન પ્રાપ્ત થાય છે. મિત્રો, નંબર ચૌદ વિશે વાત કરી લઈએ તો સ્વપ્નમાં તમે ઘોડા ઉપર બેસેલા જુઓ. જો તમે તમારા સ્વપ્નમાં કાળા વાદળોને જુઓ છો અને વાદળ પણ જુઓ છો તો તેનો અર્થ એ છે કે કોઈ પણ વસ્તુમાં તમે રોકાણ કરશો અને ત્યાં નફો મળશે. મિત્રો, સ્વપ્નમાં સોપારીને જોવી એ પણ સુખ સમૃદ્ધિની નિશાની છે. મિત્રો, નંબર પંદર વિશે જો આપણે વાત કરીએ તો જો તમને સ્વપ્નમાં કોઈ નાનું બાળક ફરતું જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળવાના છે. સ્વપ્નમાં સફેદ કમળ, લાલ કમળ, ચમેલી, ચાંદની અને ગુલમહોરના ફૂલો જોવું એ પણ ચોક્કસપણે ભવિષ્યમાં અપાર સંપત્તિના આગમનોનો સંકેત છે અને ભવિષ્યમાં તમને સુખ અને શાંતિ મળવાના તે સારો સંકેત પણ છે. હવે મિત્રો, નંબર સોળ વિશે વાત કરી લઈએ તો માનવામાં આવે છે કે રાત્રે એક ક્ષણ માટે અચાનક વાંસળીની ઘંટડીનો અવાજ આવે છે તો તે એક શુભ સંકેત પણ છે. એવું માનવામાં આવે છે કે આવો અવાજ સાંભળવો એટલે તમારા ઘરમાં ભગવાનનું આગમન થાય છે. આવી સ્થિતિમાં હરિનામનો પાઠ કરતા સૂઈ જાઓ. ધ્યાન રાખો કે કોઈ પણ દિવસે તમને આવો અવાજ સંભળાય કે આવો કોઈ અવાજ આવે તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ માહિતી નથી આપવાની અથવા તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ નથી કહેવાનું. તમારે તેને તમારા કુટુંબમાં કોઈ પણ વડીલને કહી શકો છો, તે પણ શુભ માનવામાં આવે છે. અને વાંસળીની ધૂન એક પ્રકારે શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ માનવાનો સંકેત છે. તો મિત્રો, હવે આપણે તે પણ જાણી લઈએ કે તમારે કયા સમયે સૂવું જોઈએ અને કયા સમયે ઉઠવું જોઈએ અથવા તો કયા સમયે જાગવું જોઈએ, તો કયો સમય શ્રેષ્ઠ માનવામાં પણ આવે છે.
તો આપણે વાત કરીએ સુવાના સમય વિશે, તો તમારે નવ વાગ્યા આજુબાજુનો રાખવો જોઈએ, અથવા તો નવ વાગ્યે કોઈ કામસરનો સૂઈ ન શકતા હોય તો તમારે છેલ્લે અગિયાર વાગ્યા સુધીમાં તો સૂઈ જવું જોઈએ, કારણ કે તે શુભ સમય માનવામાં આવે છે અને ઉઠવા માટેનો એ સમય છે કે જ્યારે બ્રહ્મ મુહૂર્તનો સમય ચાલી રહ્યો હોય, એટલે કે સવારના ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેનો સમય કહી શકાય. અથવા તો તે સમયે સમક્ષ ન હોય તો તમે સૂર્યોદય પહેલા ઉઠી શકો છો. તે સુવા માટે અને ઉઠવા માટેનો યોગ્ય સમય માનવામાં આવે છે અને તેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં પણ કરેલો છે. તો મિત્રો, ચાલો હવે આપણે એ પણ જાણી લઈએ કે સવારે જો ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તમારી નીંદર ઉડી જતી હોય અથવા તો તમારી આંખ ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે ખુલતી હોય તો તમારે સૌથી પ્રથમ કયું કાર્ય કરવું જોઈએ અને આ કાર્યને ધ્યાનપૂર્વક સાંભળજો અને આ કાર્યને ભૂલશો નહીં. જો આ કામ નહીં કરો તો આ શુભ સમય તમારા માટે નકામો બની જશે. અને જો ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેનો અને જો ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેમાં તમારી નીંદર ઉડી જતી હોય તો કોઈ દિવસ ફરીથી સુવાની ભૂલ ન કરતા. આ પાપ પણ માનવામાં આવે છે. તો તમારે જાગીને સ્નાન કરવું જોઈએ, તમારા રોજિંદા કાર્યોમાંથી નિવૃત્ત થવું જોઈએ અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને પૂજા પણ કરવી જોઈએ, કારણ કે આવી સ્થિતિમાં ભગવાન તમને જગાડે છે. જો ભગવાન સાથે વાત કરવી હોય તો મિત્રો, તમારે ઈચ્છા ભગવાનને વ્યક્ત કરો, તમારી ઈચ્છા ચોક્કસ પૂરી થશે. પરંતુ જો તમે પૈસાના કારણે અથવા તો રાત્રે મોડે સુધી જાગવાને કારણે તમે વહેલી સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેના સમયમાં જાગી ન શકતા હોય તો ઓછામાં ઓછું ભગવાનના નામનો જાપ કરો અને નામનો જાપ કરીને સૂઈ જાઓ. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે અને જો આ જ વિડીયો તમને જોવા ગમતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, નોટિફિકેશન બેલને ઓન કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને જો કૃષ્ણ ભગવાનને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.